સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા તાલુકામાં બે ગામોમાં ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. જ્યારે ચોકડી ગ્રામ પંચાયતની ચૂંટણી સાપરા કિશનભાઈ બિનહરીફ ચૂંટાયા. જેપર તથા ગોરખવાડા ગામોમાં બપોર સુધીમાં આશરે સત્તાવન ટકા જેટલું મતદાન થયું છે. ચુડા તાલુકાના જેપર તથા ગોરખવાડા ગામમાં શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. લોકો પોતાના ઘરેથી સ્વૈચ્છિક રીતે મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે.
આજે ગોખરવાડા અમારા ગામમાં શાંતિપૂર્ણ રીતે વિકાસલક્ષી વિકાસલક્ષી કામો માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગામના સૌ જાગૃત નાગરિકો દ્વારા મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવી રહ્યા છે. અમારા જેવું અંદાજે મતદાન છે, પણ જેમ તે સમય છે રહ્યા છે. અમારા જેવું અંદાજે મતદાન છે, પણ જેમ તે સમય છે મતદારો બહાર નીકળીને મતદાન સુધીના લોકો મતદાન સુધીના લોકો સારી રીતે મતની ચૂંટણીની મહત્વમાં જોડાયેલાના મત અધિકારનો.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.